નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ડેડિયાપાડા ખાતે જનનાયક ભગવાન બિરસા મુંડાની જે એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી અને તેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આદિવાસી સમાજના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે એ સમયે લોકો સમક્ષ, એટલે કે આદિવાસી સમાજ સમક્ષ એક મહત્વપૂર્ણ વાત કરી કે આદિવાસી સમાજે આઝાદીની લડાઈમાં મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે, તો આઝાદી બાદ પણ સમાજના ઉત્થાન માટે, સમાજના વિકાસ માટે મહત્વપૂર્ણ ફાળો આપ્યો છે. જ્યાં પણ ડેમ બનતા હોય, કોઈ હાઈવે નીકળતા હોય, રેલવે સ્ટેશન બનતા હોય કે પછી બુલેટ ટ્રેન, જ્યાં પણ જમીન આપવાની જરૂર પડી હોય છે ત્યાં આદિવાસી સમાજે પોતાની જમીન કાઢીને આપી છે. તો પછી આદિવાસી સમાજના વિકાસ માટે જ આદિવાસી સમાજે કેમ આંદોલન કરવા પડે? એટલે આદિવાસી સમાજ છેલ્લા ઘણા સમયથી પોતાના બંધારણીય અધિકારો અને હક માટે લડાઈ લડતા રહ્યા છે. લડાઈ પછી પીવાના પાણીની હોય, યોગ્ય આરોગ્ય સુવિધાની હોય, સારા શિક્ષણની હોય કે પછી જળ, જંગલ અને જમીનની હોય. ચૈતર વસાવા એટલા માટે જ એ કહ્યું.
અત્યાચાર થાય કે જ્યાં પણ ન્યાય માટે લડવાની જરૂરત પડે તો એના માટે આજે અમે સો આગેવાનો એક મંચ પર આવીને અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું સંગઠન આજે આપની સમક્ષ આપને સૌના સહકારથી ખુલ્લું મૂકીએ છીએ અને તમામ વડીલો, તમામ યુવાનો અને આગેવાનો આવનારા ભવિષ્યમાં આ સંગઠનને પૂરા દેશમાં આગળ લઈ જવા માટે, એની વિચારધારા પૂરા વિસ્તારમાં આગળ લઈ જવા માટે સૌ આપણે સાથે મળીને આગળ વધીશું એવી જ અપેક્ષા સાથે અમે સૌ આગેવાનો આજે અહીં ભેગા થઈને, સૌ યુવાનો એક મંચ પર આવીને આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચાનું સંગઠન જાહેર કરીએ છીએ અને આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં આ સંગઠનની વિવિધ વિંગ એટલે કે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા, ભીલ પ્રદેશ કિસાન મોરચા, ભીલ પ્રદેશ મહિલા મોરચા કે ભીલ પ્રદેશ યુવા મોરચા પણ આવનાર દિવસોમાં જાહેર કરવામાં આવશે. તમામ ગામ સમિતિ, તાલુકા સમિતિ અને જિલ્લા સમિતિઓ પણ બનાવવામાં આવશે અને તમામ આદિવાસી વિસ્તારના નાના નાના મોટા સંગઠનો બધા સાથે મળીને સૌ સાથે રહીને આવનારા ભવિષ્યમાં આદિવાસી સમાજના સંવિધાનિક અધિકારો, વર્ષો જૂના પ્રશ્નોને નિરાકરણ આપવાનું કામ કરીશું. આ સંગઠનમાં તમામ પક્ષ પાર્ટી, તમામ ધર્મ સંપ્રદાયો, તમામ સામાજિક સંગઠનોને નેવે મૂકીને સાથે રહીને એમને આગળ વધારવાનું કામ કરીશું એવી અપેક્ષા સાથે આજે ડેડિયાપાડા ખાતેથી ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની જાહેરાત અમે આ પાવન ભૂમિમાંથી કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
અધિકાર અને અમારા હક માટે અમે ક્યાં સુધી લડતા લેશું? ક્યાં સુધી અમારે જ આંદોલનો કરવાના? અમે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ ચારેય રાજ્યોના આદિવાસી આગેવાનો સાથે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું એક સંગઠન બનાવ્યું છે અને આ સંગઠન હેઠળ હવે અમે આગામી દિવસોમાં અમારા અધિકારો માટે, અમારા બંધારણીય હક માટે લડાઈ લડીશું અને જો સરકાર અમારા વિકાસમાં ધ્યાન નહીં આપે કે યોગ્ય રીતે વિકાસ અમારા સમાજનો નહીં કરે તો આગામી દિવસોમાં અલગ ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશની અમે માંગણી કરીશું અને એમાં કેવડિયાને અમે તેની રાજધાની બનાવીશું. તો આ સાથે ચૈતર વસાવાએ એમ પણ જણાવ્યું કે આદિવાસી સમાજની રિઝર્વ સીટ પરથી ચૂંટાઈને જનપ્રતિનિધિ બન્યા છે અને સમાજે અમને વિધાનસભામાં મોકલ્યા છે, તો પછી સમાજનો અવાજ ચોક્કસ બનીશું અને આગામી સમયમાં આદિવાસી સમાજના વિકાસ માટે ક્યારેય પાછી પાની નહીં કરીએ અને સમાજ માટે જે પણ કરવું પડશે તે કરવા માટે અમે તૈયાર છીએ અને અમારા જીવનકાળ દરમિયાન અલગ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને જ રહીશું. આ સાથે તેમણે યુવાનોને પણ એ સંદેશ આપ્યો છે કે પોતાના કેરિયરમાં ધ્યાન આપે અને આગામી સમયમાં આદિવાસી સમાજનો વિકાસ કરવામાં ધ્યાન આપે, પોતાના પરિવારને સુખ અને સમૃદ્ધિ આપે તેવો યુવાનોને સંદેશ આ તકે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આપવામાં આવ્યો હતો. એટલે કહી શકાય કે હવે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા પોતાના આદિવાસી સમાજના વિકાસ માટે જે એક મહત્વપૂર્ણ વાત કરી છે, આ વાતની હવે સરકાર ને શું અસર થાય છે, સરકાર સુધી કયા પ્રકારનો સંદેશો પહોંચે છે અને આગામી સમયમાં આદિવાસી વિકાસને લઈ કેવા પગલાં લેવાય છે તે જોવાનું રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો, કારણ કે આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે ચર્ચા કરીશું.